પગલો શું કરે યાર, તમારો વારો આવ્યો.
Guys, welcome to new vlog. Guys, આજે આપણે જોઈ રહ્યા તમે, આપણે ભાઈ નવા બ્લોગનું શૂટિંગ થઈ રહ્યું છે. પાછળ હજુ ચર્ચા ચાલે, હજુ ચર્ચા ખતમ થઈ નહીં કે કયો રોલ કોણ કરવાનો, કઈ સ્ક્રિપ્ટ છે. અને આ બાજુ પાછળ ચર્ચા ચાલુ. કન્ટિન્યુ કન્ટિન્યુ, તમારે કન્ટિન્યુ રાખો. જો ગાઈઝ, આ બાજુ પાછળ આપણે,
એ પશુપતિ ભગો એ પાછા ડેચિંગ એક્શન
હા ભાઈ, હા ભાગો એટલે
આ બાજુ પાછળ આપણે પાછળ હોય કે ભાઈ સ્ક્રિપ્ટ માટેના ભાઈ આ જો
મારવાની છે નહીં તારે એવું તમારે જવાનું છે. આમ છે તેમ છે. આમ ભગુબા તમે આવી ચડો, થોડું એકલું બંધ કરો. પશુપતિ આવા છે, આવા છે, ભગલો એમ કે તાર રાજ્ય બોલે કે એના પર ભગલો કરે
તું સ્ટાર્ટિંગ મુહૂર્ત જ મારતી કરાવે.
ગાઈઝ, લુક કેવું કહેજો પાછું. હજી ડિસ્કશન ચાલુ, હજી વ્લોગ બને નહીં પાછો. આ ડિસ્કશનમાં જ મને લાગે 3 કલાક નીકળી જવાના, વ્લોગ કાલ બનશે પાછું.
ના, એવું તો નહીં, કાલ તો નહીં બને, આજે બની જાય.
છે રીતના છે તો એ ભગલો બની ગયા. હા, તું હાલ થોડું ઓછાનું બોલું રાખ. ભગલાનું કેરેક્ટર ભગલો આ રીતના બોલે. પશુપતિ તો આપણા ગામમાં માથા ભારે ઉબેટ છે લ્યા, એવી ઉબેટ છે ને રાજ્ય મારી મારી છોકરી કે હારું ઉપાડી દે આપણો તો દોરા દારા ઉપાડી દે એવી ઉબેટ છે. અને એનો સ્વભાવ તો એવો છે ને તે હજુ સુધી ઓઢો નો ઓઢો નોમ છે પશુપતિ ને ભાઈ તો છે ને પતિ તો બન્યા જ નહીં, વળી કરમમાં તો છે જ ના. એનો સ્વભાવ જ એવો છે.
અને આ રાજ્ય આપણા ગામમાં જો પશુપતિ એક મોટી ઉબેટ છે, એના જે ઉબેટ તો આપણા ગામમાં કોઈ છે જ નહીં એમ કે તું.
રાઈટ.
સહેલા છે એ મેં બી જોઈએ.
અને પાછા તાર અને તારા પર એમાં હાથ પુરાવાનો પાછા એ બોલો રેડી.
સાચી વાત, સાચી વાત ભાઈ. હા, મેં પણ જોઈ.
પછી અને પૂરું ભૂમિકા બદલી તો આમાં પશુપતિ હાલા આવતા હતા એ ગામમાં સબ બહાર ગયેલા છે, વહેલા નીકળ્યા નહીં, હવે જોવા તો મળે એના પછી પશુપતિની એન્ટ્રી થાય. હવે તો.